નવરાત્રીનો પ્રારંભ થતા મંદિરોમાં ઉમટી ભીડ. સુરતમાં છૂટો છવાયો વરસાદ ખેલૈયાઓના અરમાન પર ફેરવી શકે છે પાણી.
આજથી મા અંબેના આરાધનાના પર્વ એવા નવરાત્રિની શરૂઆત થઈ છે, ત્યારે અંબિકા નિકેતન સહિતના મંદિરોમાં લોકોની ભીડ ઉમટી પડી છે. બીજી તરફ નવરાત્રિ રમવા માટે થનગની રહેલા ખેલૈયાઓ માટે વરસાદને લઈને એક સારા સમાચાર છે. હાલ ધોધમાર વરસાદ વરસે તેવી કોઈ સિસ્ટમ એક્ટિવ થઈ નથી, છતાં ભેજવાળા વાતાવરણ અને વાદળોના આકાશમાં સમૂહના કારણે ક્યારેક ક્યારેક સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વિઘ્ન આ નાખી શકે તેમ છે. રાજ્યમાં આજથી નવરાત્રિનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે. આ તહેવાર સાથે જ નવરાત્રિના વિવિધ સ્થળોએ થયેલા આયોજનોમાં વરસાદ પડે તો ખેલેલ પડી શકે તેમ નથી હોવાથી આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત છે. ત્યારે ખેલૈયાઓની ચિંતા ઓછી થતા સમાચાર પ્રાપ્ત થયા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા બે હજાર ચોવીસની ચોમાસાની સિઝનને વિદાય આપી દીધી છે. જો કે હાલ કર્ણાટક અરબી સમુદ્ર પર એક સિસ્ટમ એક્ટિવ છે. જો કે આ સિસ્ટમ એટલી પાવરફુલ નથી. આ ઉપરાંત ચોમાસાની વિદાય તો થઈ ગઈ છે. આકાશમાં વાદળોના સમૂહ હાજર છે. હાલ ભેજવાળું વાતાવરણ છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક વરસાદ આવે તેવી શક્યતાઓ છે. જો કે આ વરસાદ સમગ્ર શહેર કે જિલ્લાઓમાં નહીં, પરંતુ કોઈ ચોક્કસ પોકેટમાં વરસે તેવી સંભાવનાઓ હવામાનવિદોએ વ્યક્ત કરી છે. આથી સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. જો કે જે પોકેટમાં તે ધનાધન વરસે ત્યાં નવરાત્રિનું આયોજન પણ પાણી ફરી વળશે.
જી બા.
જય માતાજી. અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન મકવાણા, મેનેજિંગ ટ્રસ્ટી. આજે સવારે શરદ નવરાત્ર હોવાથી સવારથી ભાવિક ભક્તોનો ધસારો છે અને પાંચ વાગ્યાના ભક્તો આવી ગયા છે. અમે એ લોકો માટે રેલિંગની સુવિધા કરવામાં આવેલી છે, પાણીની સગવડ આપવામાં આવેલી છે, ગરમી નહીં લાગે તો પંખાની સગવડ છે અને અમારા સ્વયંસેવકો એ લોકોને ઝડપથી આગળ વધારી રહેલા છે. માતાજીને આગળ ભક્તો આવે માના પાસે અને તે માતાજીને નમન કરે છે અને કહે છે કે હે મા, અમારું આરોગ્ય સર્વ સિદ્ધિ બધી મનોકામના પૂર્ણ થાય છે. મા એ લોકોને આશીર્વાદ આપે જ છે ને આપતા જ રહેશે. સુરત શહેરમાં અંબિકા નિકેતન એટલે યાત્રાનું ધામ છે અને ભક્તો આવી રહેલા છે. જય માતાજી.